મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા વચ્ચે ચેલેન્જની રાજનીતિ શરૂ થઈ છે, તો બીજી તરફ મોરબીમાં કોંગ્રેસે ઉગ્ર વિરોધ નોંધાવ્યો. મોરબીમાં ખરાબ રોડ રસ્તા સહિતની પ્રાથમિક સુવિધાના અભાવના પગલે કોંગ્રેસે નગરપાલિકા કચેરીની બહાર ઉગ્ર વિરોધ નોંધાવ્યો. આ સાથે ગુજરાતમાં થયેલા ભ્રષ્ટાચાર અંગે ઉગ્ર સૂત્રોચ્ચાર પણ કર્યા. કોંગ્રેસના વિરોધના પગલે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. આ વિરોધમાં મોરબી જિલ્લાના કોંગ્રેસના નેતાઓ લલિત કગથરા સહિતના દિગ્ગજો જોડાયા હતા.
નગરપાલિકામાં આજે વર્કિંગ દિવસ છે. વર્કિંગ દિવસ હોવા છતાંય ગેટ બંધ કરી દીધો છે. અમારે ચીફ ઓફિસરને પૂછવું છે કે તમે કેવી રીતે મોરબીની ગટર વ્યવસ્થા કરવા માંગો છો? રોડ રસ્તાની જે બેહાલાકી છે એનો શું તમારી પાસે ઉપાય છે?
અહીંયા ઉપાય નથી તો ધારાસભ્ય રાજીનામું આપે છે, ચેલેન્જ આપવા ગયા છે.
ધારાસભ્ય કયો ગયો એ અમારે એની હારે મતલબ નથી. અમારે મોરબીની પ્રજા એ મતલબ છે. મોરબીની પ્રજા અત્યારે જે રીતે ત્રાહિમામ પોકારી રહી છે, તો અત્યારે ગેટ શું કામ બંધ કરી દીધો? મોરબીના જે રોડ રસ્તાની પરિસ્થિતિ છે, જે ગેરકાયદેસર બધા બાંધકામ હાલે છે, એને અહીંયા આવીને અમને જવાબ આપો.
તમામ અધિકારીઓના નંબર મારા દ્વારા જાતે ફોન કરીને ચેક કરવામાં આવ્યા હતા. તમામ નંબરો લાગતા હતા. એ જે રિવાઇઝડ યાદી છે, અમે પરમ દિવસે અમારી જે વિસ્તૃત રિવાઇઝડ પ્રેસ બ્રીફ આવી છે એમાં આ નંબર્સ પણ શેર કર્યા છે. હવે કોઈ પણ નંબર આપ ડાયલ કરશો તો એમાં આપને અધિકારીઓ જે છે એ ફોન પણ ઉપાડશે અને વ્યવસ્થિત જવાબ પણ આપશે.
વડોદરાના ભાયલી વિસ્તારમાં પીએમ આવાસ યોજનામાં લઘુમતીઓને મકાન ન આપવા ભાજપના કોર્પોરેટર અને સોસાયટીના રહીશોએ માંગ કરી છે. આ સાથે અશાંત ધારો લાગુ કરવાની પણ કલેક્ટરને આવેદનપત્ર આપીને માંગ કરાઈ છે. વીસથી વધુ સોસાયટીના રહીશો મોટી સંખ્યામાં બેનર અને પોસ્ટર સાથે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. ઉલ્લેખનીય છે કે બસો ને છત્રીસ મકાનની સ્કીમમાં ચારસો પચાસ લઘુમતીઓએ ફોર્મ ભર્યા. ભાયલી ટીપી થ્રી એફપી એકસો અઢાર કલ્યાણ એમ્પેરિયમ ડુપ્લેક્સની બાજુમાં પ્રધાનમંત્રી આવાસ યોજના બનાવવામાં આવી છે. જો લઘુમતીને મકાન અપાશે તો ધાર્મિક તહેવારમાં ઘર્ષણ થશે તેવો લોકોને ભય છે.
આખો વિસ્તાર ડિસ્ટર્બ થઈ જશે, આપણા તહેવારોની શાંતિ ભંગ થઈ જશે. ત્યારે અમને કોઈ ડર નથી, અમે ગમે ત્યારે નીકળી શકીએ છીએ, ગમે તે પરિસ્થિતિમાં ફરી શકીએ છીએ. જ્યારે એ લોકો રહેવા આવી જશે તો અમારે કંઈ બી કરવા પહેલાં વિચાર કરવો પડશે. અમારા મનમાં બી એક ડર રહેશે હંમેશા માટે.
હિન્દુ લોકોને ટેન્શન તો થાય જ, કારણ કે રાત્રે દસ અગિયાર વાગે હવે તો ઓફિસોમાંથી છોકરીઓ આવતી હોય છે, બધા આવતા હોય છે, લેડીઝ બધી બહાર ફરતી હોય છે અને આવા એરિયામાં એકદમ એ લોકોને જે ઘર અલોટ કરેલા છે, જેનાથી હિન્દુ લોકોને અમને લોકોને થોડું ટેન્શન થાય છે.
એમના વિસ્તારમાંથી જો આપણે કોઈ તહેવારમાં જુલુસ નથી કાઢવા દેતા આપણને, તો પછી એમને આપણા એરિયામાં રહેવા રહેશે તો અમને પાછી તકલીફ કરશે બાજુમાં. આ છેલ્લી સોસાયટીને વચ્ચે જો એમના ફ્લેટ આવી જાય તો અમને ગણપતિ વિસર્જન અથવા તો કોઈ પણ તહેવારની અંદર આપણે ડીજે વગાડતા હોઈએ છીએ તો એમને ડિસ્ટર્બ થશે, ડિસ્ટર્બ થશે એટલે એ લોકો પાછા એમના તરફથી કંઈક અમને ઉશ્કેરાઈને અમારી સાથે કંઈક વિરોધ કરશે.
જ્યાં હિન્દુઓની વસ્તી છે ત્યાં ફક્ત ને ફક્ત હિન્દુઓને મકાન આપવામાં આવે અને જ્યાં મુસ્લિમ વસ્તી છે ત્યાં આવાસ યોજના બનાવો તો ત્યાં ખાલી મુસ્લિમોને આવાસ આપવામાં આવે, જેના કારણે એકબીજાને વચ્ચે જે કંઈ આંતરકલહ થાય છે એ બંધ થાય.